નમસ્કાર મિત્રો, આજે આપણે મળીએ એક નયા વિડીયોમાં. આજે હું તમને એવી અમુક ટિપ્સ આપવાની છું કે જેની મદદથી તમે તમારો જે મિલ્ક સપ્લાય છે એનો ફ્લો વધારી શકો છો અને જે ઓછું આવે છે એને પણ વધારી શકો છો. આગળના વિડીયોમાં આપણે એ જોયું કે મિલ્ક સપ્લાય ઓછા આવવાના કયા કારણો છે અને મધરે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તમે એ વિડીયો મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ટીપ નંબર 1, મધરે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. મધરે દિવસમાં 3થી 4 લીટર જેટલું પાણી પીવું જોઈએ અને મારી એડવાઇસ છે, મધરે બની શકે જો ગરમ પાણી પીવું જોઈએ, કારણ કે ગરમ પાણીની મદદથી આપણા જે ટિશ્યુ છે, જે પ્રેગ્નન્સી વખતે જે પહોળા થઈ ગયા છે, રિલેક્સ થઈ ગયા છે, એ પાછા પોતાના શેપમાં આવી શકશે અને મધરને વેટ લોસ કરવામાં પણ મદદ કરશે. પાણીમાં એવું નથી કે તમે પાણી જ પીવો, પાણીની જગ્યાએ તમે કંઈ પણ લિક્વિડ લઈ શકો છો, જેમ કે લીંબુ પાણી છે, નારિયેળ પાણી છે, કોઈ સ્મૂધી છે કે કંઈ પણ ડ્રિંક તમે લઈ શકો છો. કારણ કે જે દૂધ બને છે તેમાં 80% જેટલું પાણી અને 20% જેટલું દૂધ હોય છે. માટે જો તમે પૂરતા પ્રમાણમાં હાઇડ્રેટ રહેશો તો તમારો જે મિલ્ક સપ્લાય છે એ પણ ઇઝીલી બની શકશે અને આવી શકશે. Tip number 2, power pumping. મતલબ કે બાળક જ્યારે ફીડ કરી રહી પછી બી જો ફીડ રહેલું હોય તો માતાએ પોતાના જ હાથથી બ્રેસ્ટ ઉપર ધીરે ધીરે પંપ કરીને જે વધારાનું ફીડ હોય એ કાઢી નાખવું જોઈએ. કારણ કે જો બ્રેસ્ટ પૂરતા પ્રમાણમાં ખાલી થઈ જશે, તેમાં મિલ્ક નહીં વધે, તો બ્રેન સુધી એ સિગ્નલ પહોંચશે કે હવે મિલ્ક નથી, મારે મિલ્ક ફરીથી બનાવવાનું છે. એના માટે વધારે પડતા પ્રમાણમાં જ મિલ્ક પ્રોડક્શન થતું રહેશે. ટીપ નંબર 3, મધરે બ્રેસ્ટની ફરતે મસાજ કરવી જોઈએ. આવી રીતે બે આંગળીની મદદથી તમે બ્રેસ્ટની ફરતે ધીરે પ્રમાણમાં મસાજ કરી શકો છો. મસાજ કરવાથી જે બ્રેસ્ટના ટિશ્યુ હશે એ પણ લૂઝ થશે અને મિલ્ક ઇઝીલી ફ્લો થઈ શકશે. જો તમે બાળકને ફીડિંગ કરાવવાના પહેલા જો મસાજ કરશો તો બ્રેસ્ટ તમારા લૂઝ થશે અને જે મિલ્ક ફ્લો હશે એ ઇઝીલી આવી શકશે. ટીપ નંબર 4, ઊંઘ. માતાએ પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ, જેનાથી રિલેક્સ થઈ શકે. પણ તમે બધા એ કહેશો કે નવી માતા બનીએ ત્યારે ઊંઘવાનો ટાઈમ જ નથી હોતો, કારણ કે બાળકને કયા ટાઈમે શું જોઈએ છે એ ખબર નથી હોતી, એ કયા ટાઈમે જાગશે, એ કયા ટાઈમે સોશે એ આપણને ખબર જ નથી હોતી. મારી એડવાઇસ છે, જ્યારે બાળક સૂતું હોય ત્યારે આપણે પણ ભલે ગમે તેટલું કામ પડ્યું હોય એ મૂકીને 10થી 15 મિનિટ સુધી આરામ કરી લેવો જોઈએ, કારણ કે 10થી 15 મિનિટ જેટલી નાની ઊંઘ પણ માતાને દિવસ દરમિયાન રિલેક્સ અને એનર્જેટિક ફીલ કરાવી શકે છે. આના લીધે જો તમે સ્ટ્રેસમાં નહીં રહેશો તો જે મિલ્ક સપ્લાય છે એ ઓટોમેટિક તમારો વધી શકે છે.
ટીપ નંબર 5, જ્યારે પણ બાળક ફીડ માગે ત્યારે એને આપવું જોઈએ. એવું નહીં કે મારે ટાઈમ ટુ ટાઈમ જ ફીડ કરાવવું છે, એવું કે દર 2 કલાકે બાળકને ફીડ કરાવવું જોઈએ, એવું જરૂરી નથી હોતું. જ્યારે પણ બાળક ફીડ માગે ત્યારે આપણે બાળકને આપવું જોઈએ. અને જ્યારે પણ આપણે બાળકને ફીડિંગ કરાવીએ ત્યારે બાળકને સ્કિન ટુ સ્કિન મધર સાથે ટચ રાખવો જોઈએ. આમ કરવાથી જે માતાના હોર્મોન હોય છે એ રિલીઝ થશે અને જે મિલ્ક સપ્લાય હશે એને અફેક્ટ કરશે અને મિલ્ક સપ્લાય વધારશે. ટીપ નંબર 6, કોઈ પણ દિવસ બાળકનો ફીડિંગ ટાઈમ સ્કીપ કરવો જોઈએ નહીં. કશે બી ફરવા ગયા હોય, એન્જોય કરવા ગયા હોય કે મૂવી જોવા ગયા હોય, બાળકને ફીડિંગ જોતું હોય પણ આપણે એને એની જગ્યાએ કોઈ પાવડરવાળું દૂધ કે ઉપરનું કંઈ બી આપી શકીએ છીએ અને જે ફીડિંગ આપણો જે ફીડ ટાઈમ હોય એને સ્કીપ કરીએ છીએ, એવું કરવું જોઈએ નહીં. કારણ કે જે આ વસ્તુ છે એ પણ તમારા મિલ્ક સપ્લાયને અફેક્ટ કરે છે. આ સડનલી તમારા મિલ્ક સપ્લાયને અફેક્ટ નહીં કરે, પણ જો તમે આવી જ રીતે તમારો જે ફીડિંગ ટાઈમ છે એ સ્કીપ કરતા રહેશો તો ધીરે ધીરે આ અસર કરશે મિલ્ક સપ્લાય ઉપર અને જે મિલ્ક સપ્લાય છે એ ઓછો કરે છે. ટીપ નંબર 7, જ્યારે પણ માતા બાળકને ફીડિંગ કરાવતી હોય એ સમયગાળા દરમિયાન કોઈ પણ હોર્મોનલ પિલ લેવી જોઈએ નહીં, કારણ કે હોર્મોનલ પિલ સડન તમારા મિલ્ક સપ્લાય ઉપર અફેક્ટ કરે છે. ટીપ નંબર 8, દૂધ આવવું એ જરૂરી હોય છે, પણ દૂધની ક્વોન્ટિટી કરતા દૂધ કઈ ક્વોલિટીનું આવે છે એ વધારે પડતા પ્રમાણમાં મેટર કરતું હોય છે. એટલા માટે જ્યાં સુધી તમે બાળકને ફીડ કરાવતા હોય ત્યાં સુધી તમારે પૂરતા પ્રમાણમાં મિનરલ, વિટામિન, કેલ્શિયમ જે ન્યુટ્રિશન હોય એ લેવા જોઈએ. જો તમને સપ્લિમેન્ટ લેવાની જરૂર પડતી હોય તો તમે એ પણ લઈ શકો છો. ટીપ નંબર 9, માતાએ પોતાના ડાયટ ઉપર પૂરતા પ્રમાણમાં ધ્યાન આપવું જોઈએ. માતાએ દિવસ દરમિયાન કોઈ પણ 3 થી 4 ફ્રૂટ, વેજીટેબલ લેવા જોઈએ. કોઈ પણ પ્રકારની દાળ જેવી કે મગની દાળ છે, અડદની દાળ છે, તુવેરની દાળ છે, એ બધી દાળ પણ લેવી જોઈએ. માતાએ પૂરતા પ્રમાણમાં વિટામિન મળી રહે તેવા પદાર્થો લેવા જોઈએ અને ખાસ કરીને વિટામિન સી મળી રહે એવા પદાર્થો વધારે પડતા પ્રમાણમાં લેવા જોઈએ. અને માતાએ વધારે પડતા પ્રમાણમાં ગ્રીન વેજીટેબલ એટલે પાંદડાવાળા શાકભાજી અને ફ્રૂટ અને જેમાંથી રેસાવાળા પદાર્થો હોય, જેમાં ફાઈબર વધારે પડતા પ્રમાણમાં હોય છે, તે માતાને ખોરાક હોય છે એને ડાયજેસ્ટ કરવામાં વધારે પડતા પ્રમાણમાં મદદ કરે છે અને એમાંથી જે ન્યુટ્રિશન એબ્સોર્બ થવા જોઈએ એ શરીરમાં પૂરતા પ્રમાણમાં થાય છે, જે મિલ્ક સપ્લાયને વધારવામાં ખૂબ મદદગારક સાબિત થાય છે. ટીપ નંબર 10, સવારના તડકામાં બેસવું જોઈએ, કારણ કે તડકામાંથી જે વિટામિન ડી મળી રહે છે, વિટામિન ડી શરીરમાં આપણા ત્વચાની મારફતે એબ્સોર્બ થાય છે અને જે વિટામિન ડી છે એ મિલ્ક સપ્લાય વધારવામાં ખૂબ અસરકારક ભાગ ભજવે છે. એટલા માટે સવારના કુમળા તડકામાં માતાએ બાળકને પણ બેસાડવું જોઈએ અને પોતે પણ બેસવું જોઈએ.
ટીપ નંબર 11, પોતાની લાઈફસ્ટાઈલ સરખી રીતે મેનેજ કરવી જોઈએ. માતાએ ટાઈમ ટુ ટાઈમ પોતાની એક્સરસાઇઝ, પ્રાણાયામ, ઊંઘ, ડાયટ પૂરતા પ્રમાણમાં લેવું જોઈએ, જેનાથી માતા રિલેક્સ ફીલ કરશે અને જે મિલ્ક સપ્લાયને ઇઝીલી વધારી શકે છે. જો તમે સરખી રીતે સરખા ટાઈમ પર સરખા પ્રમાણમાં ખાશો, થોડી કસરત કરશો, મેડિટેશન કરશો, તો તમે માઇન્ડથી રિલેક્સ રહેશો અને તે તમારા મિલ્ક સપ્લાયને બહુ સારી રીતે વધારી શકે છે. કારણ કે બધા કારણોમાં સૌથી પહેલું જવાબદાર હોય છે કે આપણી મેન્ટલ હેલ્થ. આપણી મેન્ટલ હેલ્થ જો સારી હશે તો ફિઝિકલ હેલ્થ ઓટોમેટિક સારી થઈ જશે અને મેન્ટલ હેલ્થ સારી હશે, આપણું જે શરીરનું તંત્ર એ પૂરતા પ્રમાણમાં લયબદ્ધ રીતે કામ કરે છે, એના લીધે જે હોર્મોનલ સિક્રેટ થવા જોઈએ પૂરતા પ્રમાણમાં થશે, એના લીધે જે આપણો મિલ્ક સપ્લાય છે ઇઝીલી વધી શકે છે. ટીપ નંબર 12, જો સૌથી વધારે મિલ્ક પ્રોડક્શન વધારી શકે એ પોતાનું બાળક જ હોય છે. માટે જો મિલ્ક નથી આવતું કે ઓછું આવે છે તો પણ માતાએ બાળકને બ્રેસ્ટ સાથે અટેચ કરીને રાખવું જોઈએ, કારણ કે જે સ્કિન ટુ સ્કિન ટચ મળે છે એના લીધે માતામાં જે હોર્મોન રિલીઝ થાય છે, એમાં જે પ્રોલેક્ટિક નામનો હોર્મોન રિલીઝ થાય એ બ્રેઇન સુધી સિગ્નલ પહોંચાડે છે કે મારે મિલ્ક પ્રોડક્શન કરવાનું છે, બાળકને જરૂર છે મિલ્કની, એટલા માટે એ મિલ્ક પ્રોડક્શનનો સપ્લાય વધારશે. અને મારી એક ખાસ એડવાઇસ છે, જો તમે બાળકને વિધાઉટ કપડાં એટલે ખાલી ડાયપરમાં જો બાળકને ફીડ કરાવો તો એક સૌથી ઉત્તમ ગણાય છે. ટીપ નંબર 13, માતાએ જો દૂધ ના આવતું હોય અને ઓછું આવતું હોય, બાળક ધરાતું નથી અને રડ્યા કરે છે, તો આપણે ઉપરનું દૂધ કે ફોર્મ્યુલા મિલ્ક તરત આપી દેવું જોઈએ નહીં. જો ના આવતું હોય તો પણ તમે બ્રેસ્ટ સાથે એને અટેચ કરીને રાખો, એના જે સકિંગ રિફ્લક્સ ડેવલપ થશે અને બાળક સક કરશે એ પણ મિલ્ક પ્રોડક્શન વધારી શકે છે. અને બોટલની જગ્યાએ તમે ચમચી વાટકીની કે સિરિંજની મદદથી પણ દૂધ આપી શકો છો. ચમચી વાટકીની મદદથી તમે દૂધ આપશો તો તમે ચમચી આવી રીતે રાખશો, એનાથી કેવું થશે કે બાળક સક કરશે, દૂધ બાળક સક કરશે, એના લીધે જે એના સકિંગ રિફ્લક્સ છે જે પૂરતા પ્રમાણમાં ડેવલપ થશે. અને સિરિંજની મદદથી બી આપો તો તમે સિરિંજને આટલી દૂર રાખીને પણ મિલ્ક આપી શકો છો. જો તમે સિરિંજથી મિલ્ક અંદર નાખશો એટલે બાળક એ સક કરશે, એને ગળવાની ટ્રાય કરશે, એના લીધે પણ એના સકિંગ રિફ્લક્સ ડેવલપ થાય છે. અને જો સકિંગ રિફ્લક્સ પૂરતા પ્રમાણમાં ડેવલપ થઈ ગયા અને આપણે બાળકને બ્રેસ્ટ સાથે અટેચ કરીએ તો એ સક કરશે, એના લીધે પણ મિલ્ક પ્રોડક્શન વધી શકે છે. અને સૌથી મેઇન છે, માતાએ એકદમ શાંત રહેવું જોઈએ અને કોઈ બી વસ્તુ નેગેટિવ રીતે લેવી જોઈએ નહીં, પોઝિટિવ રીતે લો તો એના પોઝિટિવ વિચારશો તો પોઝિટિવ રીતે આપણની બોડીમાં અફેક્ટ કરશે. કારણ કે આપણા પૂર્વજો કહેતા જ હતા, જો સારું વિચારશો તો સારું થશે. માટે કંઈ પણ વિચારો એ સારું વિચારો, જે હેલ્ધી વે પર તમારા બ્રેઇન ઉપર અફેક્ટ થાય છે, તમારા માઇન્ડ ઉપર અફેક્ટ થાય છે, જે એક બહુ જ સારું કામ કરે છે તમારા ગ્રંથિઓ છે, જે તમારા હોર્મોન છે એને બેલેન્સ રાખવાનું. જો તમને મિલ્ક સપ્લાય ઓછું આવે છે કે પૂરતા પ્રમાણમાં નથી આવતું, તો તમે કોઈ ડૉક્ટરની, ગાયનેકોલોજીસ્ટની પૂરતા પ્રમાણમાં ગાઈડલાઇન્સ લો કે અમે કઈ રીતે કયા સ્ટેપ કરીએ જેના લીધે આવી શકે છે. ઘણીવાર એવું હોય છે કે મિલ્ક સપ્લાય પૂરતા પ્રમાણમાં હોય છે, પણ આપણને ફીડિંગ કરાવવાની જે ટેવ હોય છે એ જ નથી હોતી. તો અમુક સંજોગોમાં એવું થતું હોય કે જે આપણી નિપ્પલ ડેવલપ થવી જોઈએ એ જ પૂરતા પ્રમાણમાં થતી નથી હોતી, કારણ કે મધરને ટાઈટ કપડાં પહેરવાની ટેવ હોય છે, એના લીધે જે બ્રેસ્ટ ટિશ્યુ હોય એ પૂરતા પ્રમાણમાં ડેવલપ ના થયા હોય, એના લીધે પણ અફેક્ટ કરે છે. એટલે માતાએ બાળકને સરખી રીતે બ્રેસ્ટ પર અટેચ કરવો જોઈએ કે જેનાથી તમારો મિલ્ક સપ્લાય આવી શકે છે. જો તમે આના માટે પ્રોપર ગાઈડલાઇન્સ લેવા માંગતા હોય કે મિલ્ક ફ્લો વધારવા માંગતા હોય તો તમે મારા વિડીયો પર કમેન્ટ કરીને મને પૂછી શકો છો. હોમિયોપેથિક મેડિસિન પણ તમારો મિલ્ક ફ્લો વધારી શકે છે અને જે મધર અને બાળકનો બોન્ડ હોય એને પણ સ્ટ્રોંગ બનાવી શકે છે. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.